હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમને બધાને મારી ચેનલ આશા કિચનમાં. આજે આપણે બનાવીશું ઓરિજિનલ કચ્છી દાબેલી. આ દાબેલી જો તમે એકવાર બનાવી લીધી તો વારંવાર બનાવવાનું પસંદ કરશો. એકદમ ટેસ્ટી અને ચટાકેદાર મસાલા સાથે એકદમ સહેલી રીતે દાબેલી બનાવીશું. આ દાબેલીને તમે સાંજની હલકી ફૂલકી ભૂખ માટે અથવા તો ડિનરમાં પણ બનાવીને ખાઈ શકો છો. જેવા તમે માર્કેટમાં ખાતા હોય એવા સ્વાદવાળી દાબેલી બહુ જ આસાનીથી ઘરે બનાવી શકો છો. તો ચાલો જોઈ લે ટેસ્ટી અને ચટાકેદાર દાબેલીની રેસીપી. તેને માટે મેં પ્રેશર કુકર લઈ લીધું છે. 3 મીડિયમ સાઇઝના બટેટા લીધા છે, તેને આવી રીતે કટકા કરી લેવાના છે મોટા. હવે છે તેમાં આપણે પાણી એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે નિમક એડ કરીશું, અડધી ચમચી જેટલું નિમક એડ કરીને સરસ આવી રીતે મિક્સ કરી લેવાનું છે અને ઢાંકણ ઢાંકીને 3 વિસલ વગાડી લેવાની છે. વિસલ વાગે છે ત્યાં સુધી આપણે બીજી ચટણી આપણે દાબેલીની બનાવી લઈએ, ગ્રીન ચટણી. એક મિક્સર જાર લઈ લીધું છે અને તેમાં છે તે લીલા ધાણા લઈ લીધા છે દાંડલા સહિત. ધાણા એડ કરી દઈશું અને 4-5 છે લસણની કળી લીધી છે તે એડ કરી દઈશું અને 3 ટુકડા છે આદુના લીધા છે તેને આપણે એડ કરી દઈશું અને તીખા 2 મરચાં લીધા છે તેને આવી રીતે નાના મોટા મોટા ટુકડા કરી લેશું, તે આપણે એડ કરી દઈશું. હવે છે તેમાં મેં નિમક લીધું છે અડધી ચમચી જેટલું સ્વાદ પ્રમાણે, તે એડ કરી દઈશું અને 1 ચમચી જેટલી ખાંડ લીધી છે તે એડ કરી દઈશું અને અડધું લીંબુનો રસ લીધો છે તે એડ કરી દઈશું. તેનાથી કલર છે એકદમ ગ્રીન એવો રહેશે ચટણીનો. હવે છે થોડા મગફળીના દાણા લીધા છે તે એડ કરી દઈશું. હવે છે તેમાં થોડુંક પાણી આપણે એડ કરી દઈશું. એ એડ કરી દઈશું અને તેને ઢાંકણ ઢાંકીને તેને ચટણીને સરસ રીતે આપણે પીસી લેશું. હવે છે તે આપણે ઢાંકણ ખોલીશું, ચટણી સરસ એવી પીસાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કલર પણ આપણે એકદમ ગ્રીન જ રહ્યો છે ચટણીનો. હવે તેને આપણે એક બાઉલમાં લઈ લેશું. તો તૈયાર છે આપણી ગ્રીન ચટણી. તેને પર હવે આપણે સાઈડ પર મૂકી દઈએ. હવે દાબેલી બનાવવાની છે તે બધી વસ્તુ જોઈ લઈએ. ખજૂર આંબલીની ચટણી લીધી છે, તેની લિંક મેં બાયોમાં આપેલી છે, તમે જોઈ શકો છો ખજૂર આંબલીની ચટણી કેવી રીતે બનાવવી તે. હવે છે તે મેં ગ્રીન ચટણી લીધી છે અને છે તે લાલ ચટણી લીધી છે. મરચાં, લસણ અને નિમક નાખીને પાણી નાખીને થોડીક પીસી લીધી છે તે છે અને ચવાણું લીધું છે તીખા મીઠા મિક્સિંગ અને મસાલા શિંગદાણા લીધા છે, દાડમ લીધી છે, સેવ લીધી છે ઝીણી જે નાયલોન સેવ આવે છે તે સેવ લીધી છે, બટર લીધું છે દાબેલી શેકવા માટે. બધી વસ્તુ આપણે સરસ રીતે જોઈ ગઈ છે અને દાબેલીનો મસાલો લીધો છે, આ સૂકો મસાલો છે. હવે છે તે આપણે કુકર છે તે ચેક કરી લઈએ. બટેટા સરસ એવા આપણે બફાઈ ગયા છે. હવે છે તેને આપણે તેની છાલ છે તે હટાવી લઈશું. બટેટાની બધી છાલ છે તે હટાવી લીધી છે. હવે છે તેને આપણે મેસરની મદદથી છે તે આપણે મેશ કરી લેશું. તેવી જ રીતે મેં બધા બટેટાને છે તે મેશ કરી લીધા છે. હવે તેને આપણે સાઈડ પર મૂકી દઈએ. હવે છે તે આપણે દાબેલીનો મસાલો બનાવીએ. આ દાબેલીનો મસાલો લીધો, સૂકો મસાલો છે, તમે ભીનો મસાલો પણ લઈ શકો છો. સૂકો મસાલો છે એટલે એમાં થોડુંક આપણે પાણી એડ કરી દઈશું અને મસાલાને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનો છે. જો આવી રીતે સરસ એવું આપણે મિક્સ કરી લેવાનો છે.
મસાલો છે તે સરસ રીતે આવી રીતે જો મિક્સ થઈ ગયો છે. હવે છે તે આપણે તેનો મસાલો આપણે બનાવી દાબેલીનો. તેની માટે મેં એક પેન લઈ લીધું છે. તેમાં આપણે છે થોડુંક તેલ લઈ લેશું. તેની જગ્યાએ તમે ઘી પણ લઈ શકો છો. તેલ સરસ ગરમ થાય પછી જે આપણે દાબેલીનો મસાલો બનાવ્યો છે તે એડ કરી દેશું. તેને એકાદ મિનિટ સુધી આપણે તેલમાં તેને સાતળવા દેશું. મસાલો સરસ રીતે સતળાઈ જાય પછી આ મસાલો છે તે મોરો હોય છે, માટે છે તેમાં મેં કાશ્મીરી મરચું લીધું છે 1 ચમચી જેટલું, તે એડ કરી દેશું. હવે સરસ રીતે આપણે બધું મિક્સ કરી લેવાનું છે. સરસ એવું મિક્સ થઈ જાય પછી જે આપણે બટેટા છે બાફેલા મેશ કરેલા તે એડ કરી દેશું. હવે તેને પણ સરસ રીતે આવી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. સરસ રીતે મિક્સ થઈ જાય પછી મેં છે આપણે આમ ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી છે તે આપણે એડ કરી દઈશું 2 ચમચી જેટલો. અને આ મસાલો છે તે ઢીલો જ હોય છે. જો તમારે વધારે આમલીની ચટણી નાખવી તો તમે નાખી પણ શકો છો. સરસ એવું આપણે મિક્સ કરી લેવાનું છે. તો સરસ એવું મિક્સ થઈ ગયું છે અને આપણો દાબેલીનો ચટાકેદાર મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે છે તેને આપણે એક ડીશમાં છે તે લઈ લેશું. આ ડીશમાં સરસ રીતે આપણે પાથરી લેવાનો છે. મારો વિડીયો તમને થોડો પણ પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો સરસ રીતે આવી રીતે આપણે પાથરી લેવાનો છે. મસાલો સરસ રીતે પથરાઈ જાય પછી છે તેમાં આપણે સિંગદાણા છે મસાલાવાળા તે આપણે એડ કરી દઈશું. અને આમાં મસાલા સિંગ તો જરૂરથી આપણે એડ કરવા. અને હવે હાથની મદદથી આવી રીતે પ્રેસ કરીને આપણે દાબી દેવાના છે. હવે છે મેં દાડમના દાણા લીધા છે તેને પણ આપણે એડ કરી દઈશું મસાલા સાથે. અને આ દાબેલી તમે એકવાર બનાવી લીધી તો તમે વારંવાર બનાવવાનું પસંદ કરશો, એટલી ટેસ્ટી બનીને તૈયાર થાય છે. દાણાને પણ આવી રીતે આપણે હાથની મદદથી પ્રેસથી દબાઈ દઈશું. હવે છે તે મેં થોડુંક ચવાણું લીધું છે તેને પણ આપણે એડ કરી દઈશું. એકવાર તમે જરૂરથી આ દાબેલી આવી રીતે બનાવીને ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી એવી દાબેલી બનીને તૈયાર થાય છે. હવે છે તેમાં આપણે મેં તૂટી ફૂટી છે તે એડ કરી દઈશું. આ ઓપ્શનલ છે, જો તમારી પાસે હોય તો તમે એડ કરી શકો છો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. મારી પાસે અવેલેબલ હતી એટલે મેં તૂટી ફૂટી પણ એડ કરી છે. હવે છે તેમાં આપણે લીલા ધાણા છે તે આપણે એડ કરી દઈશું. હવે છે તેમણે હાથની મદદથી આવી સરસ રીતે પ્રેસ કરી લેવાનું છે, એટલે બધો મસાલો સરસ રીતે આપણે આવી રીતે બની જાય. તો તૈયાર છે એકદમ ચટાકેદાર ટેસ્ટી એવો દાબેલીનો મસાલો. બહાર આપણે જમવા જાય ત્યારે એ લોકો દાબેલીનો મસાલો આવી રીતે બનાવીને તૈયાર રાખતા હોય છે અગાઉથી. હવે છે તે મેં પાઉં લઈ લીધા છે. હવે આ પાઉંને છે તે આપણે આવી રીતે જો કટ કરવાનું છે. હવે છે તેમાં આપણે ગ્રીન ચટણી જે બનાવી છે તે આપણે આવી રીતે લગાવી લેશું. એક સાઈડ છે તે ગ્રીન ચટણી લગાવી લેશું અને બીજી સાઈડ છે તે આપણે ખજૂર આંબલીની ચટણી છે તે લગાવી લેશું. તો આવી રીતે લગાવી લેવાની છે. હવે છે તેમાં આપણે જે મસાલો બનાવ્યો છે દાબેલીનો તે આપણે આવી રીતે અંદર એડ કરી દઈશું. તો આવી રીતે ચમચીથી સરસ રીતે આપણે લગાવી લેવાનો છે. હવે છે તેમાં છે તે આપણે આ જે મસાલા સિંગ છે તે આપણે એડ કરી દઈશું. હવે છે તેમાં આપણે ડુંગળી છે તે એડ કરી દઈશું.
હવે છે તેમાં આપણે દાડમના બી છે તો તે થોડાક એડ કરી દઈશું. હવે તેની ઉપર છે આપણે પાછો મસાલો છે તે થોડોક એડ કરી દઈશું, જેથી આપણે આ દાડમ અને ડુંગળી છે તે બહાર નીકળી ન જાય. સરસ રીતે આપણે પ્રેસ કરીને આ રીતે મસાલો છે તે ઉપર લગાવી લેવાનો છે પાછો, જેથી આપણી દાબેલી સરસ રીતે પેક થઈ જાય. જો આવી રીતે સરસ એવી પેક થઈ ગઈ છે. હવે હું તમને છે તે બીજી દાબેલી પણ બતાવું. તેમાં છે તે મેં લાલ ચટણીનો ઉપયોગ કર્યો છે. આ એક બાજુ છે ખજૂર આંબલીની ચટણી અને બીજું બાજુ છે તે લાલ ચટણી બનાવીને કરી છે. હવે તેમાં આપણે મસાલો એડ કરી દઈશું. થોડીક ડુંગળી અને મસાલા બી અને થોડાક છે તે દાડમ લઈ લેશું અને તેની ઉપર પાછો છે તે આપણે મસાલો બનાવ્યો છે તે મસાલો આપણે ઉપરથી આવી રીતે એડ કરી દઈશું. સરસ એવી પેક કરી લેવાની છે. તેવી જ રીતે છે તે મેં બધી દાબેલી છે તે ભરી લીધી છે. હવે છે તે આ દાબેલીને છે આપણે શેકવાની છે. તેની માટે એક મેં તવો લઈ લીધો છે અને થોડુંક એવું બટર લઈ લીધું છે. બટર સરસ એવું ગરમ થઈ જાય પછી છે તે આપણે આ દાબેલીને શેકવાની છે. તે બે દાબેલીને આપણે આવી રીતે રાખી દઈશું. પ્રેશર તેને વધારે નથી કરવાનું, થોડું થોડું એવી રીતે પ્રેશર કરવાનું છે. ઉપર થોડુંક આપણે બટર લગાવી લેશું અને આવી રીતે હાથની મદદથી બધી બાજુ આપણે સરસ એવી શેકી લેવાની છે. થોડીક એવી ક્રિસ્પી કરવાની, તમને પસંદ હોય તે પ્રમાણે તમે ક્રિસ્પી કરી શકો છો. આવી રીતે જો નીચે પ્રેસ કરતું જવાનું છે, દાબેલી છે તે આપણે શેકતું જવાનું છે. નીચેની સાઈડ પણ થોડી ક્રિસ્પી થવા દેવાની છે. જો દાબેલી સરસ એવી આપણે બંને બાજુ છે તે ક્રિસ્પી થઈ ગઈ છે. હવે તેને છે તે આપણે પ્લેટમાં લઈ લેશું. જો ત્રણેય દાબેલી સરસ એવી શેકાઈ ગઈ છે. હવે તેને આપણે સેવથી ગાર્નિશ કરી લેશું. ત્રણેય દાબેલીને આવી રીતે સેવથી ગાર્નિશ કરી લેવાની છે. તો સરસ એવી થઈ ગઈ છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. એકવાર આ દાબેલી તમે ઘરે જરૂરથી બનાવજો. લારી પરની દાબેલી છે તે પણ તમે ભૂલી જશો. ઉપરથી છે આપણે થોડીક સેવ લેશું, થોડાક દાડમના બી લેશું, મસાલાવાળી સિંગ લેશું અને થોડીક લીલા ધાણા. તેનાથી આપણે આ દાબેલીને સર્વ કરીશું.
તૈયાર છે આપણી કચ્છી દાબેલી. આ રેસીપી તમને કેવી લાગી? સારી લાગી તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ રેસીપીમાં બસ આટલું. ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ બધાને એન્ડ thanks for watching.